ગારીયાધાર શહેરમાં તંત્રની ઘોર બેદરકારી, જ્યાં ત્યાં કચરાના ઢગલા, લોકો અનેક સમસ્યાઓથી ત્રાહિમામ. ગારીયાધાર શહેરમાં તંત્રની બેદરકારીના કારણે જ્યાં ત્યાં ગંદકી જોવા મળી રહી છે. ગારીયાધાર શહેરમાં તો શું, ગારીયાધાર નગરપાલિકા ગ્રાઉન્ડમાં જ્યાં જુઓ ત્યાં ગંદકી જ ગંદકી જેવા ચિત્રો સામે આવી રહ્યા છે. શહેરમાં સાફ સફાઈ તેમજ ઉભરાતી ગટરો, રોડ રસ્તાઓ વગેરે અનેક સમસ્યાઓની વારંવાર રજૂઆત કરી હોવા છતાં પણ તંત્રના પેટના પાણી હલતા નથી. અનેક સમસ્યાઓથી પીડાતા લોકો સ્વાગત કાર્યક્રમમાં લેખિત રજૂઆત કરવા છતાં તંત્ર દ્વારા પ્રશ્નનું નિરાકરણ ન આવતા હવે તો આ સ્વાગત કાર્યક્રમમાં પણ લોકોની એક મજાક હોય તેવું સાંભળવા મળી રહ્યું છે. જવાબદાર અધિકારીઓ સામે પગલાં ભરવા જોઈએ તેવી ચર્ચા લોકો લોકમુખે થઈ રહી છે. Story report by Ashok Chauhan, Gariadhar. Shri Anant ગૃહ ઉદ્યોગ, રાજુભાઈ શાહ અને અર્ચનાબેન ચાવડા દ્વારા ગૃહ ઉદ્યોગનું સંચાલન હવે અમદાવાદમાં. કચ્છ ભુજની પ્રખ્યાત હેન્ડમેડ ખાખરા અને રોટલાના પ્રખ્યાત ગૃહ ઉદ્યોગની વસ્તુનું વેચાણ હવે અમદાવાદમાં. તો અમારું સરનામું નોંધી લેશો: વસ્ત્રાપુર તળાવ પાસે, અમદાવાદ, શ્રી અનંત ગૃહ ઉદ્યોગ. Mobile number nine eight two five two two five zero three eight. Shri Anant ગૃહ ઉદ્યોગ હવે અમદાવાદમાં.